નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના પાવી જેતપુર ખાતે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે એક પોઈન્ટ એંસી કરોડનું રોડ અને સ્લેબ ડ્રેનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર નજીક વાવ ગામથી ઇટવાડા નવી નગરી સુધી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં રૂપિયા એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે બનનાર રોડ અને સ્લેબ ડ્રેનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે સાંસદ અને ધારાસભ્ય સાથે પાવી જેતપુરના લોકલાડીલા અને સેવાલક્ષી ડેપ્યુટી સરપંચ મોન્ટુ શાહ, જિલ્લા પંચાયત સભ્ય ઉમેશભાઈ, તાલુકા પ્રમુખ મુકેશભાઈ, વાવ સરપંચ અને આગેવાનો હાજર રહ્યા હતા. જ્યારે પચાસ લાખના ખર્ચે શંકર ટેકરી અને કબ્રસ્તાનને જોડતા આરસીસી રસ્તાનું પણ ખાતમુહૂર્ત સાંસદ, ધારાસભ્ય અને શંકર ટેકરીના મહારાજની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ત્યારે પાવી જેતપુરના ડેપ્યુટી સરપંચ મોન્ટુ શાહ તથા આગેવાનો અને મુસ્લિમ સમાજના વડીલો અને સૌએ સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે જેતપુર તાલુકાના વાવ, તારાપુર અને જેતપુર, જેતપુર એટલે હાઈવેથી શંકર ટેકરી જે મંદિર છે, સ્કૂલ છે, ત્યાં જતો એક રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ આ રસ્તો અંદાજિત પચાસ લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને અહીંયા આવતા વિદ્યાર્થીઓ અને મંદિરને દર્શનાર્થીઓને આનો લાભ મળવાનો છે. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે એમાં માન્ય ધારાસભ્યશ્રીની રજૂઆતને ધ્યાને લઈ આ રસ્તો મંજૂર કરવામાં આવ્યો છે. એનું આજે ભૂમિપૂજન થયું છે.
વાવ મુકામે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રસ્તાઓનું ખૂબ મોટા પ્રમાણમાં નેટવર્ક છોટાઉદેપુર જિલ્લામાં જ્યારે બિછાઈ રહ્યું છે, ત્યારે તે અંતર્ગત જેતપુર ઇટવાડા વાવ ગામને જોડતા રીસર્ફેસિંગ રસ્તા અને ત્રણ ગાળાના મિની પુલનું, જેની રકમ એક કરોડ ને ઇઠ્યોતેર લાખ ઉપરાંતની, એનું ખાતમુહૂર્ત અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આજે ત્રણેક જેટલા કામોનું ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છે. તેમાં જેતપુર મેઇન રસ્તાથી શંકર ટેકરી તરફના રસ્તાનું કામ જે ચારસો મીટર જેટલું છે અને જેની રકમ પચાસ લાખ છે, એવો જ સો મીટરનો રસ્તો સાડા પાંચ મીટરની પહોળાઈનો તારાપુરથી નાની રાસલી વચ્ચે સો મીટરની લંબાઈનો, એ પણ આદરણીય સાંસદશ્રીના હસ્તે જેનું આજે ભૂમિપૂજન થયું છે. તો આજની તકે રાજ્યની સરકારનો અમે આ સૌ આગેવાનો વતી, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, અહીંના સૌ ગ્રામજનો વતી રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.